નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. અવનવા સમાચાર મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, શેર કરો તેમજ સમાચાર અંત સુધી જુઓ. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના અંટાળિયા ગામે બિરાજતા શ્રી અંટાળેશ્વર મહાદેવ, કે જેમની ખ્યાતિ મિની સોમનાથ તરીકે પ્રખ્યાત છે, આ વિસ્તારના લોકોમાં આસ્થાનું અનેરું કેન્દ્ર ધરાવે છે. ત્યારે ગત રાત્રિના 4થી વધારે બુકાનીધારીઓ હથિયાર સાથે ચોરી કરવાના બદ ઇરાદે મંદિરના પટાંગણમાં પ્રવેશ્યા હતા અને તેઓ મંદિરના ગર્ભગૃહ પાસે આવી નાની પેટી તોડવામાં સફળ થયા હતા. મંદિરના સંચાલક અને ટ્રસ્ટી શ્રી વિઠ્ઠલદાદાના જણાવ્યા અનુસાર નાની પેટી તોડીને તેઓ 3થી 4 હજાર રૂપિયા જેવી રોકડ લઈ જવામાં સફળ થયા હતા. આ સીસીટીવી સામે આવ્યા બાદ પોલીસે આ લોકોને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે જાત્રુડા નજીક બસ સ્ટેન્ડ પાસે પણ આ લોકો સ્પોટ થયા છે, તેઓ સીસીટીવીમાં આવ્યા છે. બુકાનીધારીઓ આ વિસ્તારમાં પ્રવેશતા લોકોએ સાવચેત રહેવું જરૂરી છે. આ વિસ્તારના લોકોમાં મુખ્યત્વે વૃદ્ધ લોકો જ વસવાટ કરે છે. અહીંયા યુવાનો બધા નોકરી ધંધા અર્થે અન્ય મહાનગરોમાં વસે છે, ત્યારે વૃદ્ધ લોકોએ શક્ય હોય ત્યારે ઘરની બહાર નીકળવું નહીં અને જો નીકળવાનું થાય તો આજુબાજુના પાડોશીઓને ફોન દ્વારા જાણ કરી અને એક સાથે નીકળવું, જેથી કરીને આ લોકો બળમાં પણ ટૂંકા પડે. પોલીસ દ્વારા આ લોકોને ડિટેક્શન કરવા માટે સતત વિવિધ વિજિલન્સ કેમેરાઓમાં સર્ચ કરવામાં આવી રહ્યું છે. પોલીસ વિવિધ ટીમો બનાવી અને આ લોકો વહેલામાં વહેલી તકે પકડાય તે માટેના પ્રયત્નો આદર્યા છે. ત્યારે લોકોએ પણ સાવચેત રહેવું એવું લીલિયા ટાઈમ્સ દ્વારા અપીલ કરવામાં આવે છે. અંટાળેશ્વર મહાદેવના મંદિરમાં ચોરી કરવાના બદ ઈરાદે પ્રવેશેલા આ લોકો આ વિસ્તારના હોય તેવું લાગતું નથી, કારણ કે આ વિસ્તારના દરેક લોકોને આ મંદિર પ્રત્યે ભારે આસ્થા છે. ત્યારે આ લોકો ચપ્પલ પહેરી અને આ મંદિરના ગર્ભગૃહ પાસે પ્રવેશ્યાનું સીસીટીવીમાં દેખાઈ આવી રહ્યું છે. ત્યારે આ લોકો પરપ્રાંતીય હોઈ શકે અથવા અન્ય જિલ્લાઓમાંથી અહીંયા આવી અને ચોરી કરવાના બદ ઈરાદે પ્રવેશ્યા હોય તેવું પ્રાથમિક તબક્કામાં લાગી રહ્યું છે.
શહેરોની સુવિધા હવે લીલિયા શહેરમાં. લીલિયા શહેરમાં આપના ઘરમાં મનોરંજન અને હોમ અપ્લાયન્સની દરેક વસ્તુઓનો વિશાળ શોરૂમ એટલે શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, કે જે આપને મળશે Android TV, Google TV, 4K TV, fridge, automatic washing machine, સાદું washing machine, double door fridge, single door fridge, AC, microwave oven, પાણીની આરો ફિલ્ટર, એફએનડીના WiFi, home theatre, room heater, geyser, sandwich maker, ઇસ્ત્રી, wall fan, table fan, ceiling fan, kitchen fan, battery, shadow battery, Bluetooth speaker device, mixture, Bosch blender સહિતની વસ્તુઓ ખૂબ જ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ સંપર્ક કરો નરેશભાઈ પટેલ, મોબાઈલ નંબર 98796 39481, શ્રી નીલકંઠ મહાદેવ એન્ટરપ્રાઇઝ, લાઠી રોડ, લીલિયા મોટા. આપની એક વખતની મુલાકાત કાયમી સંભારણો બનશે તેવી ખાતરી સાથે.